કાળીયાબીડ વિસ્તારમાં બે ગઠીયાઓ વૃદ્ધના હાથમાં પહેરેલી વીંટી લઈ ફરાર થતા પોલીસ સમક્ષ રાવ. કાળીયાબીડ વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ કાંતિલાલ ઉપાધ્યાય નિત્યક્રમ પ્રમાણે ચાલવા નીકળ્યા હતા, તે વેળાએ બે ગઠિયાઓ તેમના હાથમાં પહેરેલી સોનાની વીંટી લઈ રફુચક્કર થતા પોલીસ સમક્ષ રાવ કરવામાં આવી હતી, જેના અનુસંધાને પોલીસે દોડી જઈ જરૂરી તપાસ હાથ ધરી હતી.
આમાં એવું કરાવી દો, અને પણ આને પકડવા જરૂરી છે હો સાહેબ. આપણે વીટી મહત્વ નથી, કેમેરા અહીંયા ઘણા છે, વીટી મહત્વની નથી, પણ આ
ઉપાધ્યાય અરવિંદભાઈ કાંતિલાલ. હું ભગવતી સર્કલ આગળ ગોકુલધામ બે સોસાયટીમાં રહું છું. હું દરરોજ સવારે વોકિંગ કરવા જાઉં છું અને ત્યાંથી શક્તિમાના મંદિરથી પાછો હું આવું છું ત્યારે રસ્તામાં બે ગઠિયા મળ્યા. મને એણે પૂછ્યું કે શક્તિમાનું મંદિર ક્યાં છે? તો શક્તિમાના મંદિર, મેલડીમાનું મંદિર ક્યાં છે? તો મેં મેલડીમાનું મંદિર દેખાડવાનું એને દેખાડ્યું. પછી પાછા મારી હારે વાતો કરવા માંડ્યા. પછી મારી ટોપી રહી ગયા. એ કે કે હું હું જે છે ને આ એની પાછળ બેઠો હતો ને સ્કૂટર ઉપર, એણે એમ કીધું કે આ મેલડીમાના ભક્ત છે ને ભુવા છે. એટલે એણે મારી ઉપર હાથ મૂક્યો અને પછી મને કહે કે તમારી ટોપી મારી લીધી, મને કે તમારા ચશ્મા આપો, પછી કે તમારા બૂટ જે છે એ બહુ સરસ છે એ જરાક પછી બરાબર. પછી એટલું થયું ત્યાં પછી થોડીક વાર પછી મને કે તમારી વીંટી જે છે એ મને ખાલી જોવા આપો. તે મેં મારા હાથમાં રાખી અને એને વીંટી દેખાડી. હજી દેખાડ્યું કે મારા હાથમાંથી લઈ અને મોઢામાં નાખીને ગળીને વયો ગયો. બધા બે જણા સ્કૂટર ઉપર રવાના થઈ ગયા.
અત્યારે તમે ક્યાં આવ્યા છો એની માટે?
હે,
અત્યારે કઈ જગ્યાએ આવ્યા છો તમે?
અત્યારે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ અને ત્યાં એને એફઆઈઆર લખાવી છે અને એણે લખી લીધી છે અને એની માટે એ લોકો પ્રયત્ન કરશે હવે એને પકડવાનો. કાળિયાબીડમાં આવા વારંવાર બનાવ બને છે એટલે એનું કાંઈક નિરાકરણ થાય તો વધુ સારું.
વીંટી કેટલાની હતી તમારી?
વીંટી લગભગ ઓછામાં ઓછી સવાથી દોઢ લાખની મારી વીંટી હતી.
વીંટી સિવાય કાંઈ બીજું કાંઈ હતું તમારે લઈ ગયા એવું?
ના, બીજું તો કાંઈ લઈ જવા જેવું હતું નહીં. વીંટી આ તપાસ હોય અને આપી ક્યાં તો એ લઈને વયા ગયા.
હું પરેશ પંડ્યા, નગરસેવક, કાળીયાબીડ સિદ્ધસર અધેવાડા વોર્ડ. આજ રોજ સવારે મને જાણવા મળેલ કે કાળીયાબીડ વિસ્તારની અંદર ભગવતી સર્કલથી સરદાર પટેલ રોડ ઉપર અરવિંદભાઈ ઉપાધ્યાય નામના એક વડીલ જે વોકિંગ કરવા જઈ રહ્યા હતા, ત્યાં એક ગાડીની અંદર બે જણા આવી અને દાદાને ઊભા રાખેલ. દાદાની ટોપી પહેલાં લીધેલ, પછી દાદાની વીંટી જોઈ જતા અને દાદાની હારે વાત કરી કે ભાઈ, હું આવી રીતના મેલડીમાં મંદિર જવું છું અને ભૂવો છું એમ. અને દાદાને કોઈ કારણોસર દાદાને કાંઈ પૂજે નહીં એ રીતે એમના હાથમાંથી વીંટી લઈ અને મોઢામાં નાખી વયા ગયેલ છે. એ માટે જ્યારે મને જાણ થયેલ એટલે તરત જ મેં ભાવનગર સિટી ડીવાયએસપી સિગવ સાહેબ હારે વાત થયેલ છે, એ ડિવિઝનના પીઆઈ સાહેબ સાથે પણ વાત થયેલ છે મારે. અને આવો બનાવ ન બને અને કાળિયાબીડની અંદર સતત પેટ્રોલિંગ શરૂ રહે, કાળિયાબીડનો પોલીસ ચોકી સતત જાગૃત રહે.